નમસ્કાર દર્શક મિત્રો, Savarkundla Ni. Raftaarમાં આપનું સ્વાગત છે. આપ જે આ દ્રશ્ય જોઈ રહ્યા છો તે દ્રશ્ય ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાં આવેલ શાક માર્કેટનું છે. પ્રાથમિક રીતે આ દ્રશ્ય જોતા એવું લાગી રહ્યું છે કે જાણે કે સ્વચ્છતા અભિયાન અને સ્વચ્છતાની વાતો માત્ર કાગળ પર છે. ભાવનગર જિલ્લામાં મહુવા શહેરનું મુખ્ય શાક માર્કેટ હાલ ગંદકીના ગંજમાં ફેરવાઈ ગયું છે, જેને કારણે આસપાસના રહેવાસીઓ અને વેપારીઓ ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. માર્કેટમાં આજુબાજુના ગામોમાંથી પણ લોકો જીવન જરૂરિયાતની વસ્તુઓ લેવા આવે છે, પરંતુ અહીંની ભયાવહ ગંદકી અને લોકોના સ્વાસ્થ્ય પર ગંભીર અસર પહોંચાડી રહી છે. કચરો બાળીને પ્રદૂષણ પણ થઈ રહ્યું છે. સ્થાનિક લોકોની રજૂઆત અનુસાર મહુવા નગરપાલિકાની ઘોર બેદરકારી અહીં સ્પષ્ટપણે દેખાઈ રહી છે અને લોકોએ આક્ષેપ કર્યો છે કે નગરપાલિકા દ્વારા નિયમિતપણે કચરો ભરવાને બદલે તેમના કર્મચારીઓ દ્વારા જાહેરમાં કચરો સળગાવવામાં આવી રહ્યો છે અને કચરો બાળવાની આ ગંભીર ઘટનાના વિડીયોમાં પણ સ્પષ્ટ જોઈ શકાય છે કે કચરાના ઢગલા સાથે એક મરેલું કૂતરું પણ સળગી રહ્યું હતું. કચરો બાળવાના કારણે નીકળતા ઝેરી ધુમાડાથી આખા વિસ્તારમાં ગંભીર વાયુ પ્રદૂષણ ફેલાઈ રહ્યું છે, જે શ્વાસ સંબંધી રોગોનું આમંત્રણ આપી રહ્યું છે. આ વિસ્તારના લોકોની વારંવાર ફરિયાદો છતાં કચરાની ગાડીઓ પણ નિયમિત નથી આવતી તેવું પણ આક્રોશ સાથે લોકો કહી રહ્યા છે. ત્યારે સ્થાનિક લોકોની આ વેદના અને વાચાને હવે સરકારી બાબુઓ કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ કેટલે અંશે યોગ્ય કરશે તે હવે આવનારો સમય કહેશે, પરંતુ લોકો આક્રોશ સાથે કહી રહ્યા છે કે તેઓ સવાલ કરી રહ્યા છે કે શું મહુવા નગરપાલિકા દ્વારા આ બાબતે કોઈ યોગ્ય પગલાં લેવામાં આવશે ખરા? એક તરફ કાગળો પર શહેરના વિકાસની વાતો કરવામાં આવી રહી છે અને બીજી તરફ મુખ્ય વિસ્તારોમાં ગંદકી, ઉકરડા અને કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે. ત્યારે સ્થાનિકોનો સીધો સવાલ છે કે શું આજ છે મહુવાનો વિકાસ? જો વહેલી તકે નગરપાલિકા દ્વારા આ ગંદકી દૂર કરવામાં નહીં આવે અને કચરો બાળતા કર્મચારીઓ સામે યોગ્ય કડક પગલાં ભરવામાં નહીં આવે તો આગામી દિવસોની અંદર જાહેર આરોગ્યની સ્થિતિ વધુ વણસી શકે છે અને રોગચાળો ફાટી નીકળવાનો પણ ભય છે. પરંતુ સરકારી બાબુઓ અને ચૂંટાયેલા લોકોના પ્રતિનિધિઓ હવે આ લોકોના પ્રશ્નથી કેટલી ગંભીરતાથી ઉકેલ લાવે છે તે આવનારો સમય કહેશે કે પછી આવી બાબતો માટે પણ લોકોએ હવે જન આંદોલન કરવા માટે રસ્તા પર ઉતરવું પડશે તેવો સવાલ મહુવાની જનતા કરી રહી છે. Bureau report, Savarkundla Ni. Raftaar, Iqbal Sorathiya, Mahuva.